તો હેલો ગાઈઝ, સીતારામ ને એ રહ્યું. તો આપનું હાર્દિક સ્વાગત છે મારા ભાણેજ પટેલ ઇઝરાયલી બ્લોગમાં. તો આજ મોડું મોડું, મતલબ કે હું ત્રણ ચાર ચાર દિવસથી આ વીડિયો ઉતારવા, પણ મારે અમુક કારણોસર ડિલીટ થઈ ગયા, કારણ કે વચ્ચે વચ્ચેથી એકાદી એકાદી ક્લિપ ડિલીટ થઈ જાય તો એ પછી કંઈ કામનું ન કહેવાય. કારણ કે હવે હવે ફોન લેવાની જરૂર છે એવું દેખાય છે, કારણ કે હવે ફોનમાં સ્ટોરેજ એટલો આજે છે નહીં ને એની તકલીફ રહે છે. પણ હવે જોઈએ, આખો ફોન મેં સાફ કરી નાખ્યો, બધે બધું ડિલીટ કરી નાખ્યું. તો આજ મેન વાત તો હું એ કરવાની છે કે જે અટાણે જોઈએ તો હજારો માણસો જે જોઈએ ઇઝરાયલ ઇઝરાયલ આવવું, ઇઝરાયલ આવવું, ને હારામાં હારું હે ઇઝરાયલ. પણ હું અમુક વાત એવી કે કે જેમાં અહીં ધ્યાન દોર્યા જેવું હે ઈ. અટાણે એવા કૌભાંડ વધે ગયા ચીનથી, જોકે ઇંગ્લેન્ડ જેવા તો કૌભાંડ આ થતા નથી, પણ આપણે જોઈએ તો એ ઇઝરાયલ જેને આવવું હોય એ પણ ગમે એ રીતના ગમે એ ઓલા કાગળિયા આ તેન કરાવે ને આવવાની ઈચ્છા રાખે છે. ને હું તો કાં કે હા, ઇઝરાયલ આવે એ હું વિરુદ્ધમાં નથી, કારણ કે હું આ એવી આ પગારે સારો છે, બધુંય સારું છે. અમુક એવી ત્રણથી ચાર બાબત છે કે જે બધાના મનમાં એ જ છે કે ઇઝરાયલ તો એટલો પગાર છે, લાખો રૂપિયા છે ને હજારો માણસો આવે છે ઇઝરાયલ. તો અમુક વાતો એવી છે કે જે હું તમને કે તો કન્ટિન્યુ આમાં જ રહેજો. ત્યાં સુધી આપણે આ મોસમમાં અહીંયા કેવું કે અટાણે વાગ્યા સાડા દસ અગિયાર જેવું થયું છે, ફૂલ ટાઈટ છે. હું જર્સી પહેરતા ભૂલી ગઈ. ચલો દેખો. તો ગાઈસ, અટાણે ફૂલ એટલે ફૂલ ઠંડી છે, એટલી એટલી હાજી નહીં પણ હે ઈ ઇન્ડિયામાં નોર્મલ કે નોર્મલ નહીં પણ થાવ કેવી હોય, આપણે પાણી વારતા હોય ત્યારે કેવી ઠંડી હોય એવી છે. તો એવી વાતો કર્યું ને કે મતલબ કે અહીં જે મને એવું લાગે છે કે આ જાણવું જરૂરી છે બધાય માટે, કારણ કે અટાણે શિયાળી બાજુ ઈ જ છે ચર્ચા કે ઇઝરાયલ ઇઝરાયલ લાખોના પગાર આપે છે ને આ ને ઉઈ ને ઢેકણું ને પૂછડું ને. તો હજારો લોકો આવે છે અહીંયા તો આવતા નહીં ઇઝરાયલ. ને હું તો કાં કે આ હોય હું નાઈ નથી પડતી, પગાર હારામાં હારો છે, બધું સારું છે. પણ અમુક બાબતો એવી છે કે જે આપણે એનું ધ્યાન રાખવું પડે, ચર્ચા કર્યા જેવી છે આ બાબતમાં, એટલે હું કાંઈ તો એમાં જો આપણે જોઈએ તો જે આ આપણે બધું વિચારીએ કે ભાઈ ઇઝરાયલ તો ભૂગે જાય એટલે બધું સારું છે, તો કામ આ આવું એટલું હેલું નહીં, કારણ કે એમાં ઘણી મહેનત કરવી પડે. કાગળિયા આપણા હરખા હોવા જોઈએ, જો એક ભૂલ થાય તો સીધે સીધો ત્યાં સિક્કો મારી દે, એ ધ્યાન રાખવું પડે ડોક્યુમેન્ટનું. ને આ આ ઇઝરાયલ અટાણે તો સારું હોય, કારણ કે અહીંયા યુદ્ધનું કઈ નહીં. હું સ્ટાર્ટિંગમાં આવી હતી ત્યાં થોડાક જ દીમાં યુદ્ધ જેવું થઈ ગયું હતું બધું. તો મને અહીં રાતની નીંદર ઉડી જતી હતી, રોવું આવે, બીક લાગે. એને કહેશ કે હાલો, એ તો આપણો સબત વાળું સબાત વાળું કામ હોય તો આપણે ન્યા ન્યા કામ કર્યા ને પડ્યા રહીએ. પણ મારે તો સબાત થઈ નહોતા. એ શુક્ર શનિ રજા, ઘેર ને ઘેર રહીએ તો એ ડોહી એનું કામ કરાવે ને પૈસા ન આપે ને આપણો પગાર તો નવા આવીએ ત્યારે એટલો હોય નહીં. ત્યારે જ રાખશી હતો મારો. હાલો ગયરો પગાર, પણ આપણે શુક્ર શનિ બેઠા રહીએ ને આવું યુદ્ધ જેવું થાય તો પછી કામ વરે કાં જવું? બહાર નીકળવાની જ મનાઈ હોય. તો હું એનું કા એ રીતના કે જો જે અહીં આપણી માનસિક રીતે હે ને પાવરફુલ, પાવરફુલ નહીં પણ કામ કે માનસિક રીતે આપણે સક્ષમ હોવા જોઈએ તો જ વિચારાય ઇઝરાયલ આવવાનું. કારણ કે આ તો ગમે ત્યારે યુદ્ધ થાય ને ગમે ત્યારે સાયરન વાગે ને બંકરિયામાં રૂમમાં ભાગવાનું ઈ. પાછી ડોહી હોય એનું એનું પેલા કરવાનું ઈ. એ ડોહી તો સૂતી રહે. મારી ડોહી એવી હતી ને, સૂતી રહે, નો ઊભી થાય, બ્રશ કરે ને વોશરૂમ જાય ને કપડાં બીજા પહેરે ને ચપ્પલ પહેરે ને આ તો બધું પૂરું થઈ જાય. ને આપણે તો હાવ નવે નવો આવ્યો હોય, એ થાય કે કામ થાય, કામ થાય. તો એવી રીતના મનોબળથી તૈયારી થઈને આવવું, સક્ષમ થઈને આવવું. તો એવી તો ઘણી વાતો છે કે જે આપણે એજન્ટ ન કહીએ ને આપણે એજન્ટ આપણે મેસેજ ફોન કરીએ તો એ એટલા જવાબ ન દે. આ બધાને ખબર જ છે કે એજન્ટને પરવાર ન હોય, હોય કામ હોય રામ જાણે. ને બધા એજન્ટને ડાયરેક્ટલી બધું પૂછે ન હોય, સમજાણું? એટલે અમુક વાતો એવી છે કે જે એજન્ટ આપણી ન કહે. મેં એજન્ટને હું આવી પેલા કીધું હતું કે મારો પગાર કઈ એટલો જ છે, તો કે બધું અહીંયા આવો પછી થઈ જાય. <laughs> તો આપણા મનમાં તો એ જ હોય ને કે હાલો ભાઈ ઇઝરાયલ પૂગી દઈએ પછી બધું થઈ જાય. તો એવું તો ન હોય કે ઇઝરાયલ પૂગી દઈએ એટલે બધું થઈ જાય. ને પછી બીજી વાત તો એ કે ભાષા, એ આની ભાષા હે હિબ્રુ એ, તો થોડું ઘણી ભાષા આવડવી જોઈએ. થોડા ઘણા શબ્દો શીખીને આવે જેથી કરીને આપણે તકલીફ ન થાય. ને મેન વાત એ કે જો ઇંગ્લિશ આવડતું હોય ને તોય વાંધો ન આવે, કારણ કે આપણે ન હોય કામ મુકાઈ જાય. તો લોકેશન લોકેશન જોતા આવડવું જોઈએ. એમાં એક તો ધ્યાન થાય, એટલી વસ્તુ હોય અવર ખવર, એક સ્ટેન્ડ આગળ હોય તો એક સ્ટેન્ડ ઓલી કોરા હોય, તો એમાં લોકેશન ઘણી આપણે આ આવીને ઉભે હાલો કે આ સ્ટેન્ડ હે, તે અહીં જવાનું છે કે અહીં જવાનું એ ખબર ન પડે. તેમાં ઘણા લોસા થાય. તો થોડું ઘણું ઇંગ્લિશ આવડતું હોય તો સારું. હું તો ટ્યુશન કરી લેવાય, આ તે. જો કે બધા ટ્યુશન કરે કરીને જ આવે, પણ જેને ન આવડતું હોય એના માટે કે ઇંગ્લિશ શીખીને આવવું, હિબ્રુ ભાષા થોડી ઘણી શીખીને આવી તો તમારા માટે હેલું છે. એ નહીં કે બધું ઇઝરાયલ છે ને એકવાર ઇઝરાયલ પૂગે જઈએ તો ઇઝરાયલ પૂગે જાય એટલે બધું પૂરું થયું એની આથી જ તમારી નવી જર્ની ચાલુ થઈ છે. ને બીજી વાત તો એ કે આ એના કોઈના પગાર સેમ જ નહીં. પગાર ધોરણ અહીં ભલે એજન્સી આ તે રૂલ્સ રેગ્યુલેશન હોય, પણ ગમે તમે નવા આવ્યા ને તો તમે તમારા પગારની માંગણી ન કરે શકો કે મારો એટલો જ છે, મને પગાર વધારે દ્યો કે અહીં કરે દ્યો કે એ કંઈ ન થાય. તો ચાર હજાર આઠસો હોય, પાંચ હજાર, છ હજાર, સબાત વગરના કામ હોય, એ તમને સવારે શુક્ર શનિના કામમાં જવું હોય તોય ત્રણ વાગે છૂટા કરે તો પછી સબાત ભરવા ક્યાં જવું? એવી રીતના એવા ઘણા પ્રોબ્લેમ થાય. તો ગાઈઝ, હવે હું વાત કરું તો જો મેં એટલી બધી વાતો કરી, એમાંથી એવી વાતો છે કે આપણે આપણે ગમે એજન્ટનો વિશ્વાસ કરી લઈએ, ભરોસો કરી લઈએ. જો કે ઇઝરાયલમાં તો એવા એજન્ટો કોઈ છે નહીં કે જે એવા કરતા હોય ખોટું ખોટી રીતના. યુકેનું આપણે ઘણું એવું સાંભળ્યું હોય, પણ એવું ઇઝરાયલમાં એવું થાય છે. તો આપણે ગમે એને લાખો રૂપિયા દેતા હોય તો એ પેલા આપણી જાણે જોવે ને જ દેતા હોય ને, એની તો કોઈ કંઈ કરે નહીં. છતાંય પણ એમાં ધ્યાન રાખવું એ બાબતમાં. ને ઇઝરાયલ ઇઝરાયલ આવવું એ સારામાં સારું હે મને લાગે ને ત્યાં સુધીમાં. ને હું તો કહું ઇઝરાયલમાં હોય, મારું કામ આ નતાનિયામાં હે, એવું મસ્ત કામ હે. કામ સારું હોય તો કઈ વાંધો જ નહીં, હું તો એ જ કા ને આ હોય દરિયાકાંઠો હે, એટલી બધી સુવિધાઓ હે, પગાર સારો હે. પેલા પગાર નહોતો ને ઇન કેસ તમે આવી તો સ્ટાર્ટિંગમાં તો કોઈનો પગાર ઈ જ નહીં. એટલે જો તમે ઈ જોવે ને તમે તમારી નોકરી બદલે નાખી હોય તો કઈથી ભેગું થાય જ નહીં. ને ચારથી પાંચ મહિના તા ગમે એ એક કામ ઉપર ટકી જ રહેવાનું, તો જ તમારી એજન્સીમાં તમારું થોડું ઘણું માન વધે કે હાલો ભાઈ ના ના આ બરાબર છે, પછી એ તમને સમજે હવે. ચાર પાંચ મહિના થાય તો આપણે સેટ થઈ ગયા હોય એટલે ખબર પડે ને કે ભાઈ ઓલો રસ્તો કાં હે, આ રસ્તો કાં હે, કી કામ કી ગમે જવાય. હવે આ તો કઈ ભાન પડતી ન હોય ને કામ બદલાવી નાખીએ તો ભેગું થાય નહીં, તો એમાં એક ધ્યાન રાખવું.
તો એ વાત જો એ કરીએ તો ઘણા કહે ગવર્મેન્ટ ટુ ગવર્મેન્ટ એમાં અવાય, જી ટુ જી ઈ તો એમાંય એમાંય અવાય. મેં હજુ સુધીમાં કોઈને જોયા નથી કે એમાં આવતા હોય. આ જે યુપી ને આ બીજા બીજા જે હિન્દી ભાષી ને એ લોકો હોય ને એ એવી રીતના જ આવે ને, તમે એકવાર જોજો, એ લોકોને એટલો ખર્ચો આવતોય નથી. તો એ જી ટુ જીની વેબસાઇટ આવે, મતલબ કે આપણી જે ભારત સરકારની વેબસાઇટ આ એનએસસીડી છે, એ નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશન એવી રીતના કરીને એ વેબસાઇટ ઉપર એના પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરાવવાનું હોય ને એના દ્વારા એ ભરતી બહાર પડે છે એ. તો હું તો કહું કે એમાં જ એક ત્રણ ચેક કરાવવું અને એમાં જોવું. આવી રીતના લાખો રૂપિયા દઈને આવીએ હે, બીજો કોઈ ઓપ્શન ન હોય, કારણ કે આપણે કોઈ રસ્તો સીંધવાવાળું ન હોય, એટલે આપણે ગમે એ કરીને ભાગીએ. તો હું તો કહું કે ગમે એ શોર્ટકટ રસ્તો અપનાવો ને એજન્ટોને લાખો રૂપિયા દેવા એના કરતાં આમાં એકવાર ચેક કરવું સારું. એ મારે તો મારે નર્સિંગ કરેલું હતું તોય હું એમાં ન આવી કેવા હતું, કારણ કે એમાં એ ગવર્મેન્ટ ટુ ગવર્મેન્ટ કે કાગળિયા ફસાઈ જાય ને અહીં ને હું ને. હું એક સાહેબ પાસે ગઈ હતી ને એને મને કીધું હતું ખરા, પણ એ બહુ ફ્રોડ ફ્રોડ હતું ત્યાં બધું, એટલે પછી મેં ત્યાં કંઈ કર્યું જ નહીં. તો પછી એવી રીતે જી ટુ જી કેન્સલ કર્યું. તો હજી હું તો કાં કે લાખો રૂપિયા દેવા એના કરતાં એકવાર વિચાર લીજો. તો હલો ગાઈઝ, બધાની ગુડ નાઇટ, જય લીરભાઈમાં. એ અટાણે જો હજે ગાણા વાગે.